નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ખાતે કિન્નર સમાજના ગુરુ પ્રતાપ માસી ઉપર જીવલેણ હુમલો. વિસનગરમાં કિન્નર સમાજના ગુરુ પ્રતાપ માસી ઉપર બહારથી વિસનગરમાં ખોટા પાવૈયા બનીને ફરતા રિયા ઉર્ફે રાહુલ માસી અને એના ડ્રાઈવરો દ્વારા દીપડા દરવાજા પોપટલાલ મહારાજના મંદિર પાસે પ્રતાપ માસીની રિક્ષા રોકી ધોકા અને પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં પ્રતાપ માસીનો પગ તોડી નાખ્યો હતો તથા એમની સાથે રહેલા નિમિષા દે પાવૈયાને કમરના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. સાથે બીજા પાવૈયાઓને પણ ગંભીર ઇજાઓ થઈ હતી, જેના ભાગરૂપે નયના માસી પાવૈયાએ જણાવ્યું હતું કે અમને યોગ્ય ન્યાય આપવામાં આવે.
હું નૈના માસી બોલું છું, પ્રતાપ માસીનો ચેલો. મારી વિસનગરની સર્વ જનતા મને જાણે છે. હું એમનો ચેલો છું. આજે મારા ગુરુજી, હું થોડી કામથી બહાર ગયેલી હતી તો આજે મારા ગુરુજી બહાર નીકળ્યા હતા મારા શિષ્યોને લઈને. ત્યાં રાહુલ કરીને રખડતો કમરણા ચોકડી રહે છે, રાહુલ ઉર્ફે રિયા માસી, તે ફરતો હરતો રહે છે, નીચ છે અને એ બહારથી આવેલો છે અને એનું અહીં ગામનું છોકરું છે, પણ તે જ્યાં ત્યાં રખડે છે અને જેવા તેવા કર્મો કરી અને વિસનગરમાં લૂંટફાટ કરી અને લોકો જોડે પૈસા ઉઘરાવે છે. જ્યારે અમે કેટલાક વર્ષથી પ્રતાપ માસીનો ચેલો, હું નૈના માસી અહીંયા વિસનગરમાં રહું છું. જ્યારે મારા ગુરુ બહાર નીકળ્યા હતા ત્યારે તે તથા તેમની જોડે ચાર પાંચ જણા બીજા પણ કોઈ કિન્નરો બહારથી આવેલા છે એ અને અર્ટિકા ગાડી હતી. અર્ટિકા ગાડી સાથે એ લોકો આવેલા અને મારા ગુરુ તથા મારા શિષ્યો જોડે મારઝૂડ કરી છે અને મારા ગુરુ પ્રતાપ માસી ઉપર જીવલેણ હુમલો કર્યો છે. મારી વિસનગર જાહેર જનતાને જણાવવાનું કે અમને તથા પ્રતાપ માસીને જોયા વગર કોઈને પાંચ પૈસા આપશો નહીં અને જનતા જાગો. હું તમને સર્વને વિનંતી કરું છું, હું નૈના માસી, મને સાથ આપો, મને તમારા સાથ સહકારની જરૂર છે. જય માતાજી.
વિસનગરનો પાવૈયો પ્રતાપ માસી ઉર્ફે કપિલા મને આવી રીતે રોજ આ ગુંડા બોલાવીને મારી નાખવા આવે છે. મારું ગામ વિસનગર છે. વિસનગરની જાહેર જનતાને જણાવવાનું કે તમારા બાળકોને ઘાટડી ભીડીને હાજો કરું છું. મારું બહુચરમાં મેલડીમાનું મંદિર છે ભાટી કહેવાય. આ લોકો
હું થયું આજે હું થયું?
ફાતળો ઉર્ફે એનો બાપ અને એની માં અને ગુંડા દસ જણા મને મારી નાખવા આવ્યા બા.
રિયા
મારા હાથ પગ ભાગી નાખ્યા, બધું ફ્રેક્ચર કરી નાખ્યું. મને સારું થાય એવું નહીં.
આ કઈ કઈ જગ્યાએ આ બનાવ બન્યો તમારે?
પોપટ મહારાજના મંદિરના ચોકમાં
રિક્ષા લઈને જતા હતા, હું થયું એમ કયો?
રિક્ષા લઈને હું લાલાના ઘેર જતી હતી ભેગી થવા અને આખી ગાડી ફેરવાળી અને દસ જણા આવીને મને
તમારા ઉપર હુમલો કરનારો શું નામ છે એનું?
રાહુલ રાહુલ ઉર્ફે રિયા અને કલોલનો પાત્રો છે, અમારો નહીં રાવળ કલોલનો પાત્રો.
રિયા રાવળ રાવળ.
અમારા વિસનગરમાં કોઈ લાગે વર્ગ નહીં એનું અને મને મારી નાખી સભા. વિસનગરની જાહેર જનતા અનદાતાર મને ઓળખજો પ્રતાપ માસીને. જય માતા.